ચાલો મિત્રો, આજે આપણે અંબાજીથી માઉન્ટ આબુની સફર કરીએ. મિત્રો, હું તમને માહિતી આપું તો તમે અંબાજીની અંદર નાઇટ રોકાણા હોય અથવા તમે અંબાજી આવેલા હોય અને તમારે માઉન્ટ આબુ એટલે કે રાજસ્થાનની અંદર માઉન્ટ આબુ ફરવા જવું હોય તો અંબાજીથી કેટલા કિલોમીટર થાય તેના વિશે અને તેમના રોડ રસ્તા કેવા છે તેના વિશેની હું તમને માહિતી આપું. તો માહિતીની અંદર મિત્રો, અંબાજીથી આપણે જોઈએ તો માઉન્ટ આબુ ઉપર જઈએ તો 50 કિલોમીટર થાય છે અને માઉન્ટ આબુ જવા માટેનો જે આબુ રોડ કહે છે તે 21 કિલોમીટર અંબાજીથી થાય છે. તો તમે જો તમારું પોતાનું વાહન લઈને જવા માંગતા હોય તો તમારે 50એ 50 કિલોમીટર તમારું જ વાહન ચલાવવાનું થાય છે, અથવા જો તમે અંબાજીની અંદર રોકાય અને ત્યાંથી કોઈ વાહન મોટું ચાર્જ પર એટલે કે રેન્ટ પર લેવા માંગતા હોય તો તે પણ મળી જાય છે. ત્યાં તમને 7 કે 6 પોઈન્ટ હોય છે, તે 6 પોઈન્ટ બતાવે છે અને ટાવેરા જેવી 10 સીટેડ ગાડી હોય છે તેનું 3500 રૂપિયા જેવો ચાર્જ એક દિવસનો થાય છે. મિત્રો, બીજી માહિતી આપું તો અહીંયા આ રસ્તાઓ છે તે આપણે આબુ રોડ જઈ રહ્યા છીએ તો આબુ રોડ જવા માટેના થોડાક આવા વળાંકવાળા અને જંગલમાંથી પસાર થતા હોય તેવા રસ્તાઓ દેખાય છે. તો અહીંયા આબુ રોડ સુધી જઈએ ત્યાં સુધી તો કોઈપણ પ્રકારના એટલા બધા મોટા વળાંક કે કોઈ એવી સમસ્યા આવતી નથી ને રોડ પણ ખૂબ પહોળા છે, જેથી કરીને તમે ડ્રાઇવિંગ કરવામાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ પડવાની નથી. તો આપણે આ બધો જ જે વિડીયો છે મિત્રો, તમે લાસ્ટ તક જોજો, જેથી કરીને જો તમે તમારું પોતાનું વાહન લઈને જવા માંગતા હોય આબુ ઉપર, આબુ રોડથી લઈ અને માઉન્ટ આબુ સુધી, તો તમને ખ્યાલ આવે કે આ રોડ છે તો તેની સાઈડમાં ડિવાઈડર કેવા છે, ક્યાં સાઇન બોર્ડ આવે છે, કઈ રીતનો જગ્યા છે, કેવા વળાંકો છે, તો આ બધી પણ તમને માહિતી મળી રહે. મિત્રો, અમુક અમુક જગ્યાએ આવા વળાંકો તમને જોવા મળશે અને તે પણ સાઈડમાં ડિવાઈડર સાથે તે પણ સરસ મજાની પાળી કરેલી હોય છે. મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ માઉન્ટ આબુ. તો માઉન્ટ આબુ આપણે આબુ રોડથી જઈએ છીએ ત્યારે આ રીતની ડબલ પટ્ટી રસ્તો છે, પણ ડબલ પટ્ટી રસ્તાની અંદર તમારે તમારી સાઈડ જ વાહન ચલાવવાનું હોય છે. ઓવરટેક કરવાની કોઈપણ પ્રકારની કોશિશ કરવી નહીં, કારણ કે એક બાજુ પર્વત છે અને એક બાજુ ખીણ છે. તમે સાઈડમાં ડિવાઈડર જુઓ છો તે નવા ડિવાઈડર આરસીસીના બનાવવામાં આવ્યા છે, જેથી કરીને કોઈપણ વાહન છે તે ખીણની અંદર જતું ના રહે. એટલે તમે જોવો છો, અમે અમારી મોટી ગાડી એટલે કે ટાવેરા જે રેન્ટ પર લીધેલી હતી તે જ ગાડી લઈને જઈએ છીએ અને કોઈ પણ પ્રકારના એટલા બધા વાહનો પણ સામેથી નથી મળતા, પણ આપણે જ્યારે વાહનો સામેથી મળે એટલા માટે તમારે તમારી સાઈડમાં જ વાહન ચલાવવાનું હોય છે. વળાંકની અંદર ખબર નથી પડતી કે ક્યારે કયું વાહન આવે છે અને ખૂબ આપણે જે પહાડ છે તે પણ ચડવાનો છે, એટલે લીવર પણ આપવું પડે, સ્પીડ પણ રાખવી પડે અને સાથોસાથ સામેથી વાહન આવતા હોય અને વળાંક હોય, જેથી કરીને આપણું વાહન છે સેફ્ટીથી કઈ રીતે ચલાવવું તે આ રસ્તો તમે અને આ વીડિયો તમે જોયેલો હશે તો તમને વધારે ખ્યાલ આવશે કે ભાઈ આપણે કઈ કઈ બાબતની ભૂલ ન કરવી જોઈએ, જેથી કરીને આપણે કોઈ પણ પ્રકારની મુશ્કેલીમાં ન પડીએ. મિત્રો, આપણે આબુ રોડથી ગણીએ તો 30-32 કિલોમીટર જેવો રસ્તો છે જે આપણે માઉન્ટ આબુ ઉપર ચડવાનો થાય છે. જો આ રીતે તમને બસ સામે મળેલી હોય તો તમે તમારી સાઈડમાં હોય તો કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં સર્જાય. અને બીજું છે કે આ જે 29થી 30 કિલોમીટર છે તે આપણે ખૂબ જ ઉપર ચડવાનું છે, એટલે સ્પીડ પણ વાહનની રહેવી જોઈએ અને કોઈ સાઈડમાં વાહન ના આવી જાય એનું પણ ખાસ આપણે ધ્યાન રાખવું પડે છે. સાઈડમાં સરસ મજાના સરકાર તરફથી ડિવાઈડરો પણ બનાવેલા છે. અને બીજી માહિતી આપું મિત્રો, તો અહીંયા તમે જ્યાં પણ સ્ટોપ કરો સારી એવી જગ્યા સાઈડમાં મળે અને ફોટોશૂટ કરવા માટે જો તમે સાઈડમાં ગાડી પાર્ક કરેલી હોય તો ખાસ તમે ત્યાં જે આપણે લંગૂર કહે છે એટલે કે વાંદરાઓનું ખાસ ધ્યાન રાખવું, તેને કોઈ પણ પ્રકારનો ખોરાક ના ખવડાવવો જોઈએ, જેથી કરી અને આપને અથવા બીજા કોઈ પણ મિત્રો જ્યારે આ રસ્તાઓ ચડતા હોય ત્યારે વાહન ઉપર કે કોઈ આપને પણ મુશ્કેલી ના સર્જે તેવા એટેક પણ ના કરે. ખાસ ધ્યાન રાખજો, જ્યારે પણ તમે વાહન ઊભું રાખશો તરત જ વાંદરાઓ છે તમારા વાહનની આજુબાજુ આવવા મળશે અને તમારી કિંમતી વસ્તુ હશે તો તે પણ કાચ ખુલ્લા હશે તો લઈને જતા રહેશે. એટલે સાઈડમાં તમે જુઓ છો આ રીતે ડુંગરાઓ દેખાય છે ને નીચે સાઈડમાં ખીણ પણ છે, જે ઊંડાઈ પણ છે, વૃક્ષો પણ વધારે પ્રમાણમાં છે, ખાસ ધ્યાન આપવું. સાઈડમાં ઊંચો પર્વત પણ છે અને તમે જોઈ શકો છો ખૂબ સરસ મજાનો નજારો પણ આપને જે કાચ વિન્ડોવાળી બારીએ બેઠા હોય તો આપને જોવા મળે છે.
જ્યારે આબુ આવવાની તૈયારી હોય છે ત્યારે આવા નાળિયેરીઓના, ખજૂરીના વૃક્ષો મોટા પ્રમાણમાં જોવા મળે છે આપને. આ રીતે ઉપરની સાઈડ નાના નાના 5-10 ઘરના ગામ પણ જોવા મળે છે. ત્યાં આ રીતની નાની નાની પણ દુકાનો પણ હોય છે. જો તમારે સ્ટોપ કરવો હોય તો આવી દુકાનોની આસપાસ જે જગ્યા હોય ત્યાં તમે વ્યવસ્થિત તમારી ગાડીને પાર્ક કરજો, જેથી કરીને પાછળ આવનાર વાહનોને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. તેમજ તમે અહીંયા આવો તો આબુ પર્વત આપનું હાર્દિક સ્વાગત કરે છે તેવું બોર્ડ જોવા મળે છે. તો અહીંયા એક ટોલ નાકું આવે છે. તો અહીંયા કારનો ચાર્જ છે 100 રૂપિયા, જે આબુ નગરપાલિકા છે તે જ ઉઘરાવે છે. અને અહીંયાથી તમે જુઓ તો જે ટોલ નાકું છે ત્યાંથી આમ ગણીએ તો નકી લેક 3 કિલોમીટર થાય છે, ગૌમુખ 4 કિલોમીટર થાય, ગુરુ શિખર 18 કિલોમીટર થાય અને સનસેટ પોઈન્ટ છે તે પણ 4 કિલોમીટર થાય છે. તેમજ દેલવાડાના દેડા છે તે 4.5 કિલોમીટર થાય છે. મિત્રો, આમાં બે રસ્તાઓ છે. આ બાયપાસનો રસ્તો અમે લીધેલો છે, સીધો જ એક નકી લેક પણ લઈ જાય છે, જ્યાં તમને બસ સ્ટેશન અને ત્યાં સામે નકી લેકના ચોકમાં પાર્કિંગ પણ છે. મિત્રો, બીજી માહિતી આપું તો તમે જો આ આબુનું આપણે નકી લેક છે, નકી લેક ફરવા ગયા હોય અને કુલ આમ રન ગણીએ તો અંબાજીથી જોઈએ તો કુલ 130 કિલોમીટર જેવો રન થાય છે. આમ ગણીએ તો 50 કિલોમીટર જવાનું, 50 આવવાનું, એટલે કે 100 કિલોમીટર થયા. અને ત્યારબાદ ત્યાં જે 4 કિલોમીટર, 3 કિલોમીટર એવા જે રન છે જે તમે જઈને પરત આવો તો એવું 30 કિલોમીટર જેવું થાય છે. આ રીતે આપણે 130 કિલોમીટરમાં અંબાજીથી માઉન્ટ આબુ ફરીને પરત આવીએ છીએ. તમે ગુરુ શિખર લીધું હોય તો જ થોડાક કિલોમીટરો વધારે થાય, જે આપણે ગણીએ તો જે ટોલ નાકું છે ત્યાંથી 18 કિલોમીટર બતાવે છે, એટલે 18 જવું અને 18 આવવું એટલે 36 કિલોમીટર જેવું બીજું વધી જાય. આ રીતે આપણે જ્યારે આબુ ફરી લઈએ ત્યારે પરત આવતા હોય તો આ રીતના રસ્તાઓ પરત આવવા માટેના છે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તમારે તમારી સાઈડમાં જ ચાલવાનું છે, બીજાની સાઈડમાં તમારે ઓવરટેક કરવા માટે જવાનું નથી. તેમજ ક્લચ કરી અને બ્રેક કરવાની નહીં, જેથી કરીને વાહન આપણું ફ્રી ના થઈ જાય. તમે જોવો છો, જો આ રીતે ફૂલ સ્પીડમાં આપણું વાહન જતું હોય અને બીજા ત્રીજા ગેરની અંદર હોય તો લીવર ઉપર થોડોક વધારે પગ દ્યો તો ફૂલ સ્પીડ થઈ જાય. એટલે જેમ બને એમ ધીમી સ્પીડની અંદર આપણું વાહન છે નીચે 30 કિલોમીટર સુધી જવાનું છે, તે ઉતારવા માટે ખાસ ધ્યાન આપજો. આ રીતના વળાંકો આવે છે તો તમારે તમારું વાહન અથવા જો સાઈડમાં ડિવાઈડરના કામ પણ ચાલુ છે, જ્યાં ખરાબ થઈ ગઈ હતી તે ડિવાઈડરના, જેથી કરીને ત્યાં પણ તમારે ધ્યાન રાખવાનું છે કે આપણું વાહન સામેથી આવનાર વાહન સાથે અથડાઈ ના જાય અથવા ભટકાઈ ના જાય.
મિત્રો, જ્યારે આપણે આબુ ઉપર ચડતા હોય ત્યારે પણ આપણે રોમાંચ ખૂબ જ અનુભવીએ છીએ કે ભાઈ નીચે ખીણ છે, ઉપર જતા પર્વતો છે. એ જ રીતે જ્યારે તમે પરત આવતા હોય ત્યારે પણ તમને ખૂબ સરસ મજાનો નજારો સાઈડમાંથી જોવા મળે છે કે જ્યાં વૃક્ષો પણ મોટા પ્રમાણમાં છે, પર્વતો પણ છે, ખીણ પણ છે. જે આપણે આપણા સાથે બાળકો હોય તેને પણ નદી, પર્વત અને ખીણ વિશેની પણ માહિતીઓ સારી રીતે આપી શકીએ છીએ. અમુક અમુક જગ્યાએ જૂની ડિવાઈડર રહી છે, બાકી તો સરકાર દ્વારા બધી જ જગ્યાએ નવી નવી ડિવાઈડર કરી દેવામાં આવી છે, જેથી કરીને સાઈડની પાળી છે જે આરસીસીની છે, પહેલાં પથ્થરની હતી. જ્યારે હું વર્ષો પહેલાં ગયેલો ત્યારે પથ્થરમાંથી ચણતર કરીને બનાવેલી હતી. તે બધી દૂર કરી અને એના જગ્યાએ આરસીસીની લોખંડ સાથેની રેલિંગ બનાવવામાં આવી છે, જે આપણે આપણા વાહનોને વ્યવસ્થિત સેફ્ટીના રૂપમાં ચલાવી શકીએ અને આપને અંધારાની અંદર પણ કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે તે રીતના રોડ રસ્તાઓ પણ બનાવેલા છે. ક્યાંય કોઈ પણ પ્રકારનો ખાડો નથી, ક્યાંય પણ રોડ તૂટેલો નથી કે ક્યાંય રસ્તામાં પથ્થરો નથી. એવી સરસ મજાનો પેવર પટ્ટી રોડ સરસ મજાનો સરકાર દ્વારા બનાવવામાં આવેલો છે. જો તમે આબુની મુલાકાત લ્યો તો ખાસ તમારું વાહન લઈને જાઓ તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બાકી તો જો તમે કોઈ રેન્ટ પર વાહન લીધેલું હોય તો તે તો દરરોજ જતા હોય એટલે એને તો ખ્યાલ જ હોય ક્યાં વળાંક છે, ક્યાં કેટલા કિલોમીટર થાય છે, ક્યાં ઊભું રહેવાનું છે, ક્યાં સ્ટોપ કરવો અથવા ક્યાં ફોટોશૂટ કરવા માટે ઊભું રાખવું, આ બધી બાબતો તે ખાસ ધ્યાન આપશે. જો મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો, અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને હું બીજા આવા જ નવા નવા વિડીયો મૂકતો રહીશ. આવજો. આપણે અહીંયા આબુથી ઉપરથી નીચે ઉતરી ગયા છીએ. હવે અહીંયાથી સીધો રોડ આવી જશે. આવજો.